હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. આ 7 દાણાનો પ્રયોગ 7 દિવસ સુધી વરિયાળી સાથે લેવાથી 7 જ દિવસની અંદર તમારું 7 ઇંચ જેટલી કમરના ઇંચ ઘટે છે, ફૂલેલું પેટ અંદર જાય છે. પરંતુ હા, તમારે સ્ટ્રોંગ રીતે 7 જ દિવસની અંદર આટલું જોરદાર રિઝલ્ટ જોઈતું હોય તો 7 દિવસ સુધી હું કહું છું ડાયટ પ્લાન ફોલો કરવો પડશે, તો તમારું વેઇટ લોસ થશે, સાથે સાથે તમારા કમરના ઇંચ ઘટશે અને સાથે તમારું વજન પણ જબરજસ્ત રીતે ઘટશે. તમે 7 જ દિવસની અંદર તમે આમ જોરદાર ટ્રાન્સફોર્મેશન તમે જોઈ શકો છો. તો 7 દિવસ પછી તમારે કોઈ ફંક્શનમાં જવું છે, કોઈ પાર્ટીમાં જવું છે અને તમારે વેઇટ લોસ કરવું છે તો ચોક્કસ આ પ્રયોગ તમારા માટે છે. ખૂબ સ્ટ્રોંગ છે, ખૂબ ઇફેક્ટિવ છે. તો ચલો જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આ વિડીયો ખૂબ સરસ મજાનો છે, બહુ નાનો છે, બહુ લાંબો પણ નથી, તો બિલકુલ સ્કીપ ન કરતા તમે આ વિડીયો ફરજિયાત જોજો. સૌથી પહેલાં અહીંયા તમારે 7 મરી લેવાના છે. આ 7 મરી એટલા માટે કે મરી દાણાની અંદર જે હાજર એન્ટીઓક્સિડન્ટ છે તે સૌથી પહેલાં તમારા પેટ પાસે રહેલી ચરબી તોડે છે, કાપે છે. જ્યારે પણ આ પ્રયોગ કરો ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું અને જ્યારે પણ આ પ્રયોગ કરો ત્યારે સવારે નરણા કોઠે કરવાનો છે. તો ખરેખર આ 7 મરીના દાણા તમારા શરીરની અંદર ખોરાક પચાવવાનું કામ કરે છે. ખોરાકને પચાવી અને તમારા શરીરમાં જે બનતી ચરબી હોય છે અટકાવે છે અને જૂની ચરબીનો એકદમ ઝડપથી નિકાલ કરે છે. એટલા માટે જ મરીદાણાનો ઉપયોગ આપણે કરીએ છીએ. તો ખરેખર તમને તીખું ખાવાનું મન થાય ને તો તમે લાલ મરચું નહીં લેતા સાહેબ, પણ એની જગ્યાએ તમે ઉપર થોડું તીખાસ માટે મરી પાવડરનો છંટકાવ કરજો. પાચન પણ થશે, નુકસાન પણ નહીં થાય. લાલ મરચું થોડું નુકસાન પણ કરતું હોય છે. તો હવે અહીંયા લેવાની છે 7 મરીના દાણાની સામે 25 ગ્રામ વરિયાળી. વરિયાળી તમારા શરીરની અંદર ચરબીને તોડે છે, ચરબીને કાપે છે. સાથે વરિયાળી ઘણી બધી રીતે ઉપયોગી છે. વરિયાળી તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે, ખોરાકને પચાવે છે, ચરબીને ઓગાળે છે, તમને સ્ટ્રેસ ફ્રી રાખે છે, નીંદર સારી આપે છે. જે લોકો ડિપ્રેશનનો શિકાર છે એમના માટે વરિયાળી રામબાણ ઉપાય છે. જે લોકોને અનિદ્રાનો પ્રોબ્લેમ છે એવા લોકો માટે પણ વરિયાળી ખૂબ જ ઉપયોગી છે. જે લોકો નેગેટિવ થોટ્સ લાવે છે, જે લોકો વાતે વાતે બીજા વિશે નકારાત્મક વિચારે છે, એ લોકો માટે વરિયાળીનું સેવન કરવું જોઈએ, કારણ કે વરિયાળીના સેવનથી કદાચ એમની લાઈફમાં પોઝિટિવ થોટ્સ આવે. તો ખરેખર વરિયાળી દરેક લોકોએ ખાવી જોઈએ. ચલો આપણે જોઈએ કેવી રીતે આ ઉપાય કરવાનો છે તેના વિશેની માહિતી. ખરેખર મિત્રો સિમ્પલ છે, સરળ છે. આજની આ માહિતી પસંદ આવે છે તો લાઈક છે, સબસ્ક્રાઈબ દિલથી કરશો. તો અહીંયા સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લઈએ, એની અંદર એ ઉમેરી દઈએ વરિયાળી. વરિયાળી ઉમેર્યા પછી આપણે મરીદાણા એડ કરીશું, પરંતુ મરીદાણાને આપણે પહેલાં ખાંડી. અહીંયા મેં ખલદસ્તાની મદદથી મરીદાણાને ખાંડી લીધા છે. હવે આપણે વરિયાળી સાથે ઉમેરી દઈએ. તો અહીંયા આપણે આ બે જ વસ્તુનું વેઇટ લોસ રિંગ્સ બનાવવાનું છે. હવે આ વેઇટ લોસ રિંગને હું 7 મિનિટ માટે એકદમ મીડિયમ આંચે ઉકાળું છું.
તો અહીંયા જે આપણું વેટ લોસ ડ્રિંક્સ ઉકળી રહ્યું છે અને 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. ખરેખર આ વેટ લોસ ડ્રિંક ઉકળી જાય એટલે આપણે થોડું ગેસની આંચ બંધ કરી નવશેકું થાય એટલે હુંફાળું ગરમ ગરમ સવારે નરણા કોઠે સેવન કરવાનું છે. આ વેટ લોસ ડ્રિંક્સની મદદથી થોડા જ દિવસની અંદર તમારું વેટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ વેટ લોસ ડ્રિંક છે, સુપર ફાસ્ટ છે. તમારું વજન અને પેટ ચોક્કસ ઘટશે. તો ખરેખર મિત્રો, તમારે થોડા જ દિવસની અંદર લટકતી ફાંદ ગાયબ કરવી છે, થોડા જ દિવસની અંદર વધેલું વજન કંટ્રોલ કરવું હોય તો આ ઉપાય તમારા માટે છે. દરેક એવા વ્યક્તિને શેર કરો જે શોર્ટ ટાઈમમાં વજન ઘટાડવા માંગે છે. આ વિડીયો તમારે એકદમ ઝડપથી વેટ લોસ કરવું હોય તો તમારા માટે છે. સાથે ખાવામાં ધ્યાન રાખો. જ્યાં સુધી તમે આ વેટ લોસ ડ્રિંકની મદદથી વેટ લોસ કરતા હોય ત્યાં સુધી તમારે ખાંડ નથી ખાવાની, બહારનું નથી ખાવાનું, બેકરી આઇટમ નથી ખાવાની. સવારે વહેલા ઉઠી ફરજિયાત 3 ગ્લાસ પાણી પીવાનું છે, હુંફાળું ગરમ ગરમ. તમે થોડા દિવસ સુધી ન પી શકો તો 10 દિવસ સુધીમાં તો 3 ગ્લાસે પહોંચી જજો. અને સાથે સાથે નિયમિત 40 મિનિટનું વોકિંગ કરવાનું છે. આટલું કરશો એટલે તમને ચોક્કસ રિઝલ્ટ જોવા મળશે. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનો અસરકારક આ ઉપાય છે. ગેસની આંચ બંધ કરી દઈએ. હુંફાળું ગરમ થશે એટલે આપણે સેવન કરીશું.